હવે સબલું બે. હા, અમે હલવાઈ ગયા. હાલો બે જાઓ. ને મેરો કરતા કરતા અવરે રસ્તે ચડી ગયા છીએ. ઘરે પૂગી જાય તો સારું. અમારા બેન દોડ્યા જાય છે, ઓલિમ્પિકમાં મેડલ લેવાના છે. જો એને. અને અમારા ભાઈ પેશાબ કરવા ઉભા રહી ગયા, મૂતરી ગયા છે. એની ચડી ભીની થઈ ગઈ છે, કારણ કે રસ્તો એવો ખરાબ છે ને કે ગાડીને જમ્પ કે છે ડબલ ડબલ. જો અમારી બેન ભારત માટે ગોલ્ડ મેડલ લઈ આવવાની. જો જો, સિકંદર સિકંદર ક્યાં ગયા?
તું તો કેના હાસન વિડિયો ઉતારે.
સિકંદર
હાસન વિડિયો.
બેહ ને યાર, નાવાનું હરખું થઈ ગયું.
ક્યાં ના? જો છોકરા જો, એક્ટિવા કેટલા મેં એકસો પચીસ ભાઈ. તમે જોઈ શકો છો એના ગલુડિયા જેવા ટાંગા છે અને બિચારી આમ તેમ જાય છે. જો જો જો, ગોલ્ડ મેડલ લેનારા ગાડીમાં ચડી ગયા, થાકી ગયા છે. ભાઈ કેમ નાગીન ની કોણે તમારી ગાડી હાલે? સરખી ચલાવો. જો એ આજ ઘરે પૂગી જાય તો સારું, આજ મરી ગયા. રસ્તો એટલો ખરાબ છે કે એક્ટિવા ડિસ્કો કરે છે. આગળ હજી રસ્તો ખરાબ આવે છે. એ પાણો આવ્યો. આજ પછી કોઈ દી આ રસ્તામાં હાલવાનું થતું નથી. અને અમારી ઘરવાળી વિડીયો બનાવે. હું તો જઈને ગાડી આંકવા દીધી તો ખબર પડે. જો આજ લગભગ બે ગાડીઓ નાઈન છે. દેખીએ નાગિન ડાન્સ. એ જો રસ્તો ખરાબ થતો જાય ધીરે ધીરે. હવે મરવાની તૈયારી છે.
આ પ્રાહલા નીકળે છે. અમે એક બેન ને પૂછ્યું પ્રાહલા નીકળે છે, નકર અમે અમે રસ વધારે નીકળી જાવ. જોવો એક્ટિવાને જોવો, બિચારી દયા આવે એક્ટિવા ઉપર. ઓય my God, કિતના કિતના પાણી હે કા રિયા બીએલ ગીસકી ગોરે. હા, અમારા રિયાભાઈ આમાં નાવું હતું, પણ પાણીમાં એવું છે કે ભેહું એ પોટી કરી છે અને પાણી કૃત્રિમ ખાતર બની ગયું છે. એ ખાલી ખાતરમાં જ હાલે, નાવામાં ન ચાલે. આ જોવો જોવો એક્ટિવા જોવો, આજ મારી દીકરી મરી રહેવાની છે એક્ટિવા. ઘરે પૂગી જાય તો સારું છે. તમે નજારો જોવો એક, અમે હલવાળા એનો, બાકી અમે હાકી એના ખબર કેવા હલવાળા. ડિસ્કો જ કરે છે ગાડી નકરી, રેતી ને પાણી ને એવું જ છે કાંકરા વાળું. અને અમારી બાઈ સાનમુની વિડીયો ઉતારતી ઉતારતી દાંત કાઢે છે, એને બહુ મજા આવે છે. અમે હલવાણા છે એટલે એ ફાતી પાણું આવી ગયું છે જાજુ બધું. એક્ટિવાનું સાયલેન્સર ના ડૂબે તો સારું છે. જો अब हम पूरे फंस चुके हैं। निकले बाहर, थोड़ा सा निकले। हाँ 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 हाँ, ये तो जंपिंग जपांग चल रहा है भाई। પાણી છે ને દીકરા, જો ને નાવું હોય આપણે ઘરે જઈને નાવાનું. આપણી એક્ટિવા ખૂટી ગઈ છે અને અમારે ઓલિમ્પિક ના બેન ને ધક્કો મારે છે.
હાલો હાલો.
અમારે ઓલિમ્પિકા બેન ને લુગડા ભરાઈ ગયા છે.
આયા ભાઈ, આયા તો દેખ.
એક સિવાય સ્લીપ મારી તો તે અમારા બેન ભાઈ બાંધવાની તૈયારીમાં છે, કારણ કે ગાડી એવી રીતે ખુશી રહી છે કે ખુશીમાં ને ખુશીમાં અમે બાંધી પડવાના. ફેરો એની ઘરે જાહે, ધબધબાટી બોલાવે છે. એ રસ્તો સારો આવ્યો નથી. ઓય હલવાડા. તમે વિડીયો આખો જોજો, તમને બહુ મજા આવી છે. અમે કોમેન્ટ્રી કરી છે પહેલી વાર, કેવી કોમેન્ટ્રી લાગે અમને કેજો, એક મેસેજ કરીને રિપ્લાય કરજો. કાર્યો બાકી ગાંડા ગદોડી છે અટાણે. ત્યાં સુધી લીવર મારે, તૂટે તૂટ જાય છે. આગળ પાણી દેખાય અને ઓલિમ્પિક વાળા બે ઠેકડા માર્યા માર છે. પાણી આવ્યું હબાવ, બચી ગયા, નહીં વાંધો આવે. જો આ રસ્તા જોવો તમે એકવાર. અમારા બાપા જો તમને ધીબી નાખશે. આપણા હલા પૂગવાની તૈયારીમાં છે. હવે સ્કૂટી એનું પાણી બહાર બહાર કાઢે છે, રસ્તામાં આવી ગઈ. ભાઈ સ્કૂટી વાળો ભાઈ છૂટે છૂટ જાય છે. લગભગ મારી બેન આજ પડવાની છે, જોઈ જાય નહીં દેખાય. હવે રસ્તો જોઈ ગયા લાગે. હવે સારો રસ્તો આવી ગયો હવે.